બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. મારો વિડીયો હું એટલા માટે બનાવું રહી કે મારો એક સંદેશ છે. મારે તો બે દીકરીઓ હોય, બધાને દીકરી હોય એ પણ વાત સાંભળજો. દીકરીને કે વહુ, વહુ હોય પણ આપણી દીકરી જ હોય. પછી તમે દીકરી સમજો કે વહુ સમજો, એ આપણા ઉપર વર્ણન છે. પણ બધાને એ કહેવા માગું છું કે કાંઈ પણ કામ કરવા માંગતી હોય સારું, અબરું ક્યારેય ના કરે. તમે વિશ્વાસ એકવાર દીકરી ઉપર કે વહુ ઉપર કે તમે ગમે એ ઓરત ઉપર રાખો, એ અબરું કામ ક્યારેય ના કરે. એટલે એ કાંઈ પણ કામ કરવા માંગતી હોય એને કામ કરવા દો, એને આગળ જવા દો. અને કાંઈ એને ના ખબર પડતી હોય તો તમે એને સપોર્ટ દો અને ભણાવો એને, કારણ કે ઘણું ભણેલ હશે તો બહુ આગળ જઈ શકશે અને તમારું નામ પણ રોશન કરશે. એવું નથી કે દીકરા જ નામ રોશન કરે, દીકરીઓ પણ કરે, વહુ પણ કરે. પછી તમે જે રીતે સમજો એ રીતે કે મને તો મારો આ વિડીયો ઉપર તો ઘણા બધા દાંત પણ કાઢશે અને ઘણા બધા ખોટું પણ વિચારશે. દાંત કાઢે એ પણ મોજમાં રહેજો, ખોટું વિચારે એ પણ મોજમાં રહેજો, કારણ કે 50% દાંત કાઢ્યાવાળા હશે તો 50% ખોટું લગાડ્યાવાળા હશે, અને એ બેમાંથી 100%માંથી તમારે વચ્ચે રહેવાનું છે. એટલે તમારે કોઈનું ખોટું લગાડવાનું નહીં. ને તમે દીકરીને ભણાવો ને, ઘણા બધાના, મારે તો ઘણા બધાના વિચાર સાંભળ્યા પણ હે, દેખ્યા પણ હે કે દીકરી ઘરનું કામ કરવા લાયક થાય ને એટલે બસ એને નિશાળથી ઉઠાડી લો વળી એ ઘરનું કામ, કારણ કે એ વધારે ભણી જાય, દીકરીને વધારે ભણાવવાનું જ નહીં, મતલબ સમજી લો ને, એવા બધું ઘણા બધાને વિચારો છે. પણ શું કામ એવા વિચાર, શું કારણે? અમુક અમુક સમાજમાં દીકરી, આપણે બારે જઈએ, દીકરી કયા લેવલ ઉપર હોય આપણને એમ થઈ જાય કે કાશ આપણે પણ ભણ્યા તો આ લેવલ ઉપર હોત, પણ આપણાને તો ભણવા દીધું નહીં, એટલે આપણે કંઈક એવું વિચારવાનું પણ ના હોય.
હશે છતાંય આપણે થોડું જાજુ ભણ્યા તો આપણને એમ થાય કે ના, આપણે બસનો બોર્ડ તો વાંચી શકીએ. ઘણા બિચારા બસનો બોર્ડ પણ નથી વાંચી શકતા. એટલે એટલું તો આપણે ભણેલા હઈએ. હાવ એ નહીં રહેવા દેવાનું કે બસનું બોર્ડ પણ ના વાંચીએ કે એ પણ બીજાને ભૂસા કરવી જોઈએ. એટલે ભણાવો બધાને. જય માતાજી ને જય દ્વારકાધીશ. મારા વિડીયાથી કોઈ ખોટું લગાડજો નહીં. બધા મારો વીડિયો જોજો, શેર કરજો અને લાઈક કરજો, ફોલો કરજો, કમેન્ટ કરજો. કમેન્ટ તો બંધ છે કે દાખે યુટ્યુબમાં પણ મારી શાંતિ રાજપૂત આઈડી છે બ્લોગ કરીને, એટલે એને પણ ફોલો કરજો, લાઈક કરજો ને એમાં પણ મારા વિડીયા જોજો. મને પણ સપોર્ટ દેવો તમે. જેટલો ઇન્સ્ટામાં મેં એક મહિના દોઢ મહિનામાં દીધો હે પ્રેમ, એટલો એટલો પણ યુટ્યુબમાં પણ મને પ્રેમ દેવો. જય માતાજી.